નમસ્કાર મિત્રો, શું તમને વારંવાર સાંધાનો દુખાવો કે અન્ય હાડકાનો દુખાવો રહેતો હોય કે અન્ય હાડકાની બીમારી હોય, આ બધું થાય છે માત્ર વિટામિન ડી અને કેલ્શિયમની ઉણપથી. અને આ મુશ્કેલીઓ વધારે સાઠ વર્ષની ઉંમર પછી વૃદ્ધવયે વધારે જોવા મળતી હોય છે. પરંતુ જો અમુક ઘરેલું ઉપાય અને શું ખાવું અને શું ના ખાવું, આ ત્રણ વસ્તુનો ખ્યાલ જો આવી જાય તો મિત્રો અનેક હાડકાની બીમારીઓ દૂર કરી શકાય છે. તો આજના વિડીયોમાં વાત કરીશું એવી સમસ્યાઓ વિશે જે આજના સમયમાં દરેક બીજા વૃદ્ધને પરેશાન કરે છે, હાડકાનો દુખાવો. જો તમારું ઉંમર સાહીઠ કે થી ઉપર છે તો કદાચ તમને પણ હાડકામાં દુખાવાની ફરિયાદ હશે. પગમાં દુખાવો, ઘૂંટણ નમતા નથી, કમર કડક લાગે છે અને સામાન્ય રોજિંદા કાર્યો કરવા પણ તકલીફ પડે છે. પણ શું તમે એના મૂળ કારણ સુધી પહોંચ્યા છો? એક મોટું કારણ છે કેલ્શિયમની ઉણપ. જેમ આપણે વૃદ્ધાવસ્થાની તરફ વધીએ છીએ તેમ શરીરમાં કેલ્શિયમના સંગ્રહની ક્ષમતા ઘટી જાય છે. આપણા યૌવનમાં જે પૌષ્ટિક આહાર કે સક્રિય જીવનશૈલી હતી તે ઉંમર વધવાથી ધીરે ધીરે છૂટી જાય છે. એક સમય એવું લાગે છે કે શરીર હવે સાથ નથી આપતું. ઘૂંટણ ચરમરાવે છે, પગ વળે તો પણ દુખે છે અને કમર બેનમ થાય છે. હવે પ્રશ્ન એ છે કે શું આ બધું કુદરતી છે? જવાબ છે ના. ઉંમર વધે સ્વાભાવિક છે, પણ દુખાવામાં જીવવું એ ફરજ નથી. જેમ આપણા મગજ માટે અભ્યાસ જરૂરી છે તેમ હાડકા માટે સહાયક પોષણ જરૂરી છે અને એમાં સૌથી મહત્વપૂર્ણ છે કેલ્શિયમ. દર વર્ષે હજારો વૃદ્ધો નાના ઝટકા કે પડવાથી ફ્રેક્ચર ભોગવે છે, ખાસ કરીને હિપબોન અને પગની હાડકીઓ. મોટાભાગના કેસમાં એનું કારણ હોય છે ઓસ્ટિયોપોરોસિસ, એટલે કે હાડકાં ભંગુર બની જવું. પણ ચિંતા નહીં, એનો ઉપાય છે. યોગ્ય ખોરાક, યોગ્ય જીવનશૈલી અને થોડા જ્ઞાન સાથે તમે ફરીથી મજબૂત થઈ શકો છો. તો આ વિડીયોમાં આપણે જાણીશું કેલ્શિયમ શા માટે જરૂરી છે અને કેવી રીતે કાર્ય કરે છે, શું ખાવું જોઈએ કેલ્શિયમ માટે, કઈ બાબતો ટાળવી જોઈએ અને એવી સરળ જીવનશૈલી જેનાથી તમે હાડકાં મજબૂત બનાવી શકો. તો જો અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો અને અગાઉના અમારા વિડીયો જોવાનું ચૂકતા નહીં, જે એ શીખવે છે કે સાઠ વર્ષ પછી જીવન કેવી રીતે જીવવું. અને એ પૂરતું જ નથી, વિડીયો લાઇક અને શેર કરી દેજો તમારા વૃદ્ધ મિત્રો કે સગા સંબંધીઓને. તો હાથમાં ચા લઈ લેજો અને તંદુરસ્ત જીવન તરફનો તમારી પહેલ શરૂ કરો, કારણ કે તમે કમજોર નથી, તમારું શરીર તમારું સાથ આપી શકે છે, ફક્ત જરૂર છે સાચા માર્ગદર્શનની. પરંતુ એ પ્રશ્ન એ થાય કે વૃદ્ધાવસ્થામાં કેલ્શિયમ શા માટે અત્યંત જરૂરી છે? તો જ્યારે કોઈ બાળક જન્મે છે ત્યારે તેના શરીરમાં હાડકાઓ નરમ હોય છે. જેમ ઉંમર વધે હાડકાં મજબૂત થવા લાગે છે. યૌવન દરમિયાન શરીર કેલ્શિયમને ખૂબ સારી રીતે શોષી શકે છે, પણ પચાસની ઉંમર પછી અને ખાસ કરીને સાહીઠના પગલે શરીર આ ક્ષમતા ગુમાવતું જાય છે. અમે જે ખાવા પીવાનું લઈએ છીએ એમાંથી કેલ્શિયમ સંપૂર્ણપણે શોષાવું એ હવે સરળ રહેતું નથી. પરિણામે આપણા શરીરનું અંદરનું કેલ્શિયમ એકદમ ઓછી જથ્થામાં ઉપલબ્ધ રહે છે અને એ જ સમયે હાડકામાંથી કેલ્શિયમ બહાર નીકળવાની પ્રક્રિયા તેજ બને છે. આ જ છે હાડકાના દુખાવાનું મૂળ કારણ. પણ કેલ્શિયમ માત્ર હાડકા માટે જ નથી, એનું કાર્ય ઘણું વિશાળ છે. પહેલો કે હાડકા અને દાંતને મજબૂત રાખે છે.
જો કેલ્શિયમ ઓછું છે તો હાડકાં ભંગુર બને છે અને દાંત પણ કઠણ વસ્તુ ચબાવતા તૂટવાનું જોખમ રહે છે. બીજું, સ્નાયુઓ, મસલ્સ અને નસોની ક્રિયાઓ માટે જરૂરી છે. કમર કે પગમાં ઉચકાવા જેવી લાગણી કે જમણા હાથમાં અચાનક કંપન, આ બધું કેલ્શિયમના અભાવથી થઈ શકે છે. ત્રીજું, હૃદયના દરને નિયમિત રાખે છે. કેટલી વાર વૃદ્ધોને અનિચ્છનીય ધબકારા કે બેફામ ધબકારા આવતા હોય છે, એનું કારણ પણ કેલ્શિયમની ઉણપ હોઈ શકે છે. ચોથું, હોર્મોન અને એન્ઝાઇમ રિલીઝમાં ભાગ ભજવે છે. એટલે કે કેલ્શિયમ એ માત્ર મજબૂત હાડકાં માટે નહીં, પણ આખા શરીર માટે ફરજિયાત ખનિજ છે. વૃદ્ધાવસ્થામાં કેટલાક કારણો કેલ્શિયમની ઉણપ વધારે ઊંડી બનાવી દે છે. આહાર સીમિત થઈ જાય છે, ઉંમર વધે ત્યારે ભૂખ ઓછી રહે છે અને દૂધ, દહીં જેવા પોષકદાયક આહાર ઓછો લેવાય છે. પાચનતંત્ર ધીમું પડે છે, જેના કારણે કેલ્શિયમ શોષણ ઘટી જાય છે. વિટામિન ડીની ઉણપ. ઘરમાં વધુ રહેતા વૃદ્ધોને પૂરતી ધૂપ મળતી નથી અને વિટામિન ડી વગર કેલ્શિયમ શરીરમાં શોષાતું જ નથી. બેઠી જિંદગી, શરીરને યંત્રવત રાખવાથી હાડકાં નિષ્ક્રિય બની જાય છે અને વધુ કેલ્શિયમ ગુમાવે છે. જ્યારે આ બધું જોડાય છે ત્યારે શરીર અંદરથી ધીરે ધીરે કમજોર થવા લાગે છે. સામાન્ય રીતે લોકો ઉંમરનો લાભ કહે છે, પણ સાચું જુઓ તો એ છે કેલ્શિયમની ઉણપ. એટલે જ જો તમે સાહીઠ કે એથી ઉપરના હો તો હવે જાગવાની જરૂર છે. દરરોજ શરીરને પૂરતું કેલ્શિયમ આપો, કારણ કે મજબૂત હાડકાં માત્ર ચાલી શકવાની શક્તિ નથી, પણ એ છે સ્વતંત્રતાની ચાવી. પણ કેલ્શિયમને વધારવા માટે શું ખાવું જોઈએ? તો કહેવા જોઈએ તો કેલ્શિયમ ક્યાં મળે છે જાણવું અઘરું નથી, પણ સાચું એ છે કે વૃદ્ધાવસ્થામાં કેલ્શિયમ મળવા માટે ખોરાક કેટલું અસરકારક છે એ જાણવું વધારે જરૂરી છે. કારણ કે સાહીઠની ઉપરનું પાચનતંત્ર અને કેલ્શિયમ શોષણ કરવાની ક્ષમતા ત્રીસ ચાલીસ વર્ષના યુવાન જેટલી મજબૂત નથી રહેતી. ચાલો તો હવે જોઈએ એવા સાત મુખ્ય ખાદ્ય પદાર્થો કે જેમાંથી આપના હાડકાં માટે કુદરતી કેલ્શિયમ મળી શકે છે. એક, દૂધ, દહીં અને પનીર, દૈનિક પોષક ત્રિમૂર્તિ. દૂધ એ કેલ્શિયમનો સૌથી સરળ સ્ત્રોત છે. જો દૂધ સરળે નહીં પડે તો તમે દહીં કે છાશ રૂપે લઈ શકો. પનીર પણ એક ઉત્તમ વિકલ્પ છે. દૂધમાંથી મળતું કેલ્શિયમ વધારે સારી રીતે શરીરમાં શોષાય છે. સવારે અને સાંજે એક એક કપ દૂધ અને બપોરે દહીં લેવું બહુ સરળ રીત છે કેલ્શિયમ મેળવવાની. બીજું, રાગી એટલે કે રાજગરો, ગુમ થયેલું ખજાનો. રાગી એટલે કે નાચણી આજે ફરી લોકપ્રિય બની રહી છે અને તેમાં કેલ્શિયમ ખૂબ વધારે હોય છે. તમે રાગીની લાપસી, રોટલો કે રાગી દૂધ પણ લઈ શકો. ખાસ કરીને સાઠથી ઉપરના લોકો માટે એક કેવી રીતે સ્વાદિષ્ટ રીતે કેલ્શિયમ લેવાય એનું એક ઉત્તમ ઉદાહરણ છે. ત્રીજું, સીસમ એટલે કે તલના દાણા, એ છે કેલ્શિયમથી ભરેલો ખજાનો. ઘણીવાર આપણે તલને માત્ર ઊંધિયા કે ચીકી માટે જ ઓળખીએ છીએ, પણ તલ એ કેટલાય દૂધના વિકલ્પ તરીકે સેવા આપે એવું કેલ્શિયમ ધરાવે છે. રોટલી પર તલ છાંટી દેવી કે તલના લાડુ બનાવવું, આ બધું તમારા રોજિંદા જીવનમાં સરળ રીતે રહે છે. પાંચમું, સૂકા મેવા, બદામ અને અખરોટ, તમારું દૈનિક કેલ્શિયમ રિચાર્જ. સવારની શરૂઆત ચાર પાંચ બદામ અને એક બે અખરોટથી કરો. તેમાં માત્ર કેલ્શિયમ જ નહીં પણ ઓમેગા થ્રી અને અન્ય મહત્વના પોષક તત્વો પણ છે. આ તમારા હૃદય અને મગજ બંને માટે લાભદાયક છે. ઉમેરી શકાય તો સૂકા અંજીર પણ ઉમેરો, એમાં પણ ઉચ્ચ કેલ્શિયમ હોય છે. પાંચમું, લીલી શાકભાજી, ખાસ કરીને મેથી, શણાક, પાલક. બજારમાં હંમેશા મળતી રહેતી આ શાકભાજી સસ્તી પણ છે અને પોષક પણ. ખાસ કરીને મેથી અને શણાકમાં પૂરતું કેલ્શિયમ હોય છે.
તમને જો પાલકનું શાક ભાવે નહીં તો તમે એને રોટલીમાં ભેળવીને કે થેપલા તરીકે લઈ શકો. છઠ્ઠું, ખજૂર અને અંજીર, મીઠાશ સાથે પોષણ. ખજૂરમાં ફોસ્ફરસ અને કેલ્શિયમ બંને હોય છે. એના સેવનથી મજબૂત હાડકાં બને છે. અંજીરમાં ફાઇબર પણ ભરપૂર હોય છે, જે પાચન સુધારે છે અને પોષક તત્વો સારી રીતે શોષાવામાં સહાયક બને છે. સાતમું, વિટામિન ડી યુક્ત ખોરાક, કારણ કે વિટામિન ડી વગર કેલ્શિયમ શોષાતું જ નથી. દૂધના ઉત્પાદનો અને વહેલી સવારનો તાપ વિટામિન ડી આપતા હોય છે. સવારે થોડા સમય માટે ખુલ્લી ધૂપમાં બેઠા રહો, એથી વિટામિન ડી બને છે અને કેલ્શિયમ શરીરમાં સારી રીતે કામ કરે છે. અમુક જરૂરી ટિપ્સ કે ખોરાકને સંતુલિત બનાવો. દૂધ પીતા સમયે ચા કે કોફીથી અંતર રાખો. દહીંમાં શક્કર ન ઉમેરો, તેનું અસર ઘટાડી શકે છે. જો જરૂર લાગે તો ડોક્ટરની સલાહથી કેલ્શિયમની ટેબ્લેટ લો. જો તમે આ ખોરાકોને ધીરે ધીરે જીવનશૈલીમાં લાવો તો ખાસ ફરક જોઈ શકાશે અને હા, હાડકાં ફરીથી તમારો આધાર બની શકે.
આ વાત થઈ કે કેલ્શિયમને વધારવા શું ખાવું જોઈએ, પરંતુ આગળ વાત કરીએ કે શું ના ખાવું જોઈએ, શું ટાળવું જોઈએ કેલ્શિયમ માટે. આમ તો આપણે કેટલુંય સારું ખાઈએ, રોજે રોજ દૂધ દહીં લઈએ, તલ ખાઈએ, રાગી ખાતા રહીએ, પણ છતાં પરિણામ નહીં આવે તો તેને પાછળ કારણ શોધવું પડે. ઘણીવાર ખોટું ખાવું કે ખોટી આદતો કેલ્શિયમના શોષણને અટકાવે છે અથવા શરીરમાંથી તે બહાર ફેંકાઈ જાય છે. એટલે કે શું ખાવું એટલું મહત્વનું છે, પણ શું ટાળવું તે પણ એટલું જ મહત્વનું છે. ચાલો જોઈએ એવી સાત સૌથી સામાન્ય ભૂલ ભરેલી આદતો કે જેઓ સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે ખૂબ નુકસાનકારક છે, ખાસ કરીને હાડકાં માટે. એક, ઘણી ચા કે કોફી પીવી શરીરના પોષણના ચોર કહી શકાય. વૃદ્ધાવસ્થામાં ચા પીવાનું પ્રમાણ ઘણીવાર વધારે હોય છે, ખાસ કરીને મજબૂત ચા કે મસાલાવાળી ચા. ચામાં રહેલો ટેનિન કેલ્શિયમના શોષણને ઘટાડે છે. જો તમે દૂધ પીધા પછી તરત ચા પીતા હો તો દૂધનો કેલ્શિયમ બગડી જાય છે. દૂધ અને ચા વચ્ચે ઓછામાં ઓછું એક કલાકનું અંતર રાખો. બે, કોલ્ડ ડ્રિંક્સ, બોટલવાળા પીણા એ અંદરનું કેલ્શિયમ બહાર કાઢે છે. કોલા, ફિઝી ડ્રિંક્સ અને પેક થયેલા પીણામાં ફોસ્ફરિક એસિડ હોય છે, જે હાડકામાંથી કેલ્શિયમ શોષી જાય છે. આથી આવા પીણા હાડકાના શત્રુ ગણાય છે. ખાસ કરીને યંગ પેઢીના પૌત્રો જો દાદા દાદીને આવા પીણા પીવડાવે તો એ સ્નેહ નહીં, સહેજ ઝેર બને છે. ત્રણ, ઘણું મીઠું કે ઘણું ખાંડ નીરવ કેલ્શિયમ ચોર. ઘણા વૃદ્ધોને એવી આદત હોય છે કે વાનગીઓમાં વધારે મીઠું કે ચા દૂધમાં વધુ ખાંડ લેવી. ખાંડ અને મીઠું બંને શરીરમાંથી કેલ્શિયમને યુરિનના માધ્યમથી બહાર ફેંકી દે છે.
ઓછું મીઠું, ઓછી મીઠાશ, તંદુરસ્ત હાડકાં માટે મોટું પગલું. ચાર. કસરતનો અભાવ, હાડકાં બલશાળી નથી રહેતા. બેસી રહેવું અને એક જ જગ્યા પર લાંબા સમય સુધી ટકી જવું એ આજે લગભગ દરેક વૃદ્ધની રોજિંદી રીત છે. પણ યાંત્રિક જીવનશૈલીમાં હાડકાં ધીરે ધીરે નબળા થવા લાગે છે. દિવસમાં ઓછામાં ઓછું ત્રીસ મિનિટ ધીમી ચાલ, યોગ કે સળંગ થોડી હલચલ જરૂર હોવી જોઈએ. પાંચ. કોઈ પણ દવા ડોક્ટર વગર ન લેવી, ખાસ કરીને પેઇનકિલર્સ. ઘણા લોકો ઘૂંટણ કે કમરના દુખાવા માટે દવાઓ ચલાવતા રહે છે. કેટલીક દવાઓ શરીરમાંથી કેલ્શિયમ ઘટાડી નાખે છે, ખાસ કરીને પેઇનકિલર્સ અને કોર્ટિકોસ્ટેરોઇડ્સ. કોઈ દવા લાંબા સમય સુધી લો તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. છ. વિટામિન ડીની ઉણપ, કેલ્શિયમ છે પણ કામ નથી કરતું. કેલ્શિયમ ખાધું છતાં હાડકામાં ઉતરે નહીં એવું બને છે, કારણ કે શરીરમાં વિટામિન ડીની ઓછત હોય છે. વિટામિન ડી વિના કેલ્શિયમ યોગ્ય રીતે શોષાતું જ નથી. દરરોજ સવારમાં પંદરથી વીસ મિનિટ ખુલ્લી ધૂપમાં બેસો, ખાસ કરીને હાથ, પગ અને મોઢું ધૂપમાં આવવું જોઈએ. સાત. ધૂમ્રપાન અને દારૂ ધીરે ધીરે હાડકાનો નાશ કરે છે. યાદ રાખો, ધૂમ્રપાન કે દારૂથી માત્ર ફેફસા કે લીવર જ નહીં, પણ હાડકાં પણ નબળા બને છે. ઘણા વર્ષોથી ધૂમ્રપાન કરનાર વૃદ્ધોમાં હાડકાં તૂટવાની શક્યતા બમણી થાય છે. આ માટે ચા, કોફી ઓછા કરો, સોડાવાળા પીણા ટાળો, મીઠું ખાંડ સંયમમાં લો, ચાલવા નીકળો, ડોક્ટર વિના દવા ના લો, વિટામિન ડી માટે ધૂપમાં રહો, તંબાકુ અને દારૂથી દૂર રહો. મિત્રો, ખાવું એટલું જ મહત્વનું છે જેટલું યોગ્ય રીતે જીવવું. હાડકાને મજબૂત બનાવવા માટે ખોટી આદતોને ટાળવી એ પ્રથમ શરૂઆત. હાડકાં માટે જરૂરી છે સૂર્યપ્રકાશ અને યોગ. કુદરતી શક્તિઓનો સહારો લેવો જોઈએ. દરેક દિવસની શરૂઆત એક મહત્વપૂર્ણ સંદેશ સાથે થવી જોઈએ: હેલ્થ is wealth. ખાસ કરીને જ્યારે વાત આવે હાડકાની તંદુરસ્તીની. ઘણા લોકો માત્ર ખોરાકથી કેલ્શિયમ લેવો પૂરતો માને છે, પરંતુ હકીકત એ છે કે શરીરમાં કેલ્શિયમ શોષાય અને વપરાય એ માટે વિટામિન ડી જરૂરી છે. અને વિટામિન ડી ક્યાંથી મળે છે? સૂર્યપ્રકાશમાંથી. દરેક વૃદ્ધ વ્યક્તિએ રોજ સવારે ઓછામાં ઓછું વીસથી ત્રીસ મિનિટ સુધી સૂર્યપ્રકાશમાં સમય પસાર કરવો જોઈએ. સવારના સાતથી નવ વચ્ચેનો સૂર્યપ્રકાશ એ સમય છે જ્યારે ત્વચા માટે હાનિકારક યુવી કિરણો ઓછા હોય છે અને વિટામિન ડી સૌથી વધુ ઉત્પાદન થતું હોય છે. શરીરમાં વિટામિન ડી હોય તો જ ખોરાકમાંથી લેવાયેલો કેલ્શિયમ હાડકાં સુધી પહોંચે છે અને તેને મજબૂત બનાવે છે. એટલે તમારા હાડકાં ખરેખર મજબૂત કરવા હોય તો ઘર બહાર નીકળો, ઓસારીમાં બેસો કે બારંડામાં બેસો, સૂર્યપ્રકાશ લો, એ પણ દવા જેવી અસર કરે છે.
અને બીજી બાબત, યોગ અને વ્યાયામ. હવે તમારું માનવું હોય કે મારી ઉંમરમાં હવે શા માટે કસરત, પણ એ ખરેખર સૌથી મોટું ભૂલ છે. હાડકાં સતત મજબૂત રહે તે માટે થોડું ચાલુ હાલનચલન જરૂરી છે. તમે નીચેના સરળ યોગાસનો દરરોજ કરી શકો. તાળાસન હાડકાની લંબાઈ અને સ્થિરતા માટે. વૃક્ષાસન સંતુલન અને ઘૂંટણને મજબૂત બનાવે છે. શુક્રાસનમાં પ્રાણાયામ શ્વાસના માધ્યમથી આંતરિક આરામ અને પૌષ્ટિક તત્વોનું વિતરણ સારું થાય છે. આ યોગાસનોને નિયમિત રીતે કરવાથી હાડકાં વધુ મજબૂત થાય છે, સ્નાયુમાં લચીલાપણું આવે છે અને શરીરમાં બળવત્તરતા અનુભવાય છે. જો શક્ય હોય તો ગામના પંચાયત મંડપમાં કે મંડળીઓમાં વૃદ્ધો માટે યોગ શિબિર શરૂ કરાવો. સમાજ માટે પણ ફાયદો થાય. અંતે યાદ રાખો, કેમિકલ દવાઓ કરતાં કુદરતી શક્તિઓ જેમ કે સૂર્યપ્રકાશ અને યોગ લાંબા ગાળે આરોગ્ય માટે ખૂબ લાભદાયક છે. સ્નેહી વૃદ્ધ મિત્રો, જીવનનું દરેક પગથિયું કંઈક અનોખું આપે છે. સાઠ વર્ષની વય પછી શરીર ધીમે ધીમે કેટલીક નબળાઈઓ દર્શાવતું જાય છે, જેમાં સૌથી સામાન્ય અને મુશ્કેલ સમસ્યા છે હાડકાનો દુખાવો. કેલ્શિયમની ઉણપને લઈને થતી આ સમસ્યા તમને વિચારમાં મૂકતી હોય તો હમણાં સાવચેત થવાનો સમય છે. આપણે વાત કરી વિવિધ ઘરોમાં મળી રહેતી એવી વસ્તુઓની જે કેલ્શિયમના ઉત્તમ સ્ત્રોત છે, જેમ કે તલ, રાજગીરા, મીઠો લોટ, માવા જેવી શાકાહારી વાનગીઓ. સાથે જ દુશ્મન સમાન ચીજોના નામ લીધા, જેમ કે વધારે ખાંડ, ડબ્બાબંધ પાણીઓ અને શુદ્ધ ઓર્ગેનિક વસ્તુઓથી દૂર રહેવું. તમે જો દિવસમાં થોડો સમય સૂર્યપ્રકાશમાં વિતાવો, નિયમિત હલકી કસરત કરો અને મન પ્રસન્ન રાખો, તો શરીર પણ તમારો સાથ નહીં છોડે. મિત્રો, વૃદ્ધાવસ્થા એટલે અંત નહીં, એ તો શાંત ચેતનાવાળી શરૂઆત છે. આજથી જ આરોગ્ય તરફ એક પગલું આગળ વાળો. કેલ્શિયમ જેટલું શરીરમાં સાચવશો તેટલું જીવનમાં ઉછાળો અનુભવશો. હાડકાં મજબૂત હશે તો દરેક વહેલી સવારમાં એક નવી જિંદગી શરૂ થશે. ચાલો આપણે દરેક દાદા દાદીને, માતા પિતાને કહીએ, તમારું સ્વાસ્થ્ય તમારું સન્માન. જય તંદુરસ્તી, જય જાગૃતિ.